નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગર ડેરીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે નિમણૂક કરવામાં આવી હતી. પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં સુરેન્દ્રનગરની મુખ્ય દૂધ ઉત્પાદક સંઘ સુરસાગર ડેરીના તેર ડિરેક્ટરોની ચૂંટણીમાં નવ ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા હતા, જ્યારે ચાર અન્ય ડિરેક્ટરોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચારે ચાર બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ડિરેક્ટરોનો વિજય થયો હતો. આમ સુરસાગર ડેરીમાં ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બેઠું હતું. આજે બપોરે બાર કલાકે બોર્ડ ડિરેક્ટરોની એક મહત્વની મિટિંગ મળી હતી, જેમાં ચેરમેન તરીકે નરેશ જગમાલ મારુ અને વાઇસ ચેરમેન તરીકે ગીતા રબારીની નિમણૂક કરવામાં આવી હતી. આ તમામ નિમણૂક પ્રક્રિયા પ્રાંત અધિકારીના અધ્યક્ષતામાં યોજાઈ હતી.
આજ રોજ ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણીનું નિમણૂકનું આયોજન હતું, જે અંતર્ગત ચેરમેનની ચૂંટણી માટે એક ઉમેદવારી ફોર્મ રજૂ કરવામાં આવ્યું હતું. નરેશકુમાર જગમલભાઈ મારુ, જેઓને બિનહરીફ ચેરમેન તરીકે નિમણૂક આપવામાં આવેલ છે તથા વાઇસ ચેરમેનની ચૂંટણી માટે એક જ ફોર્મ આપવામાં આવ્યું હતું. શ્રી ગીતાબેન ભરતભાઈ રબારીને વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટવામાં આવેલ છે.
Rajesh Bahurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.